જેમના નામ માત્રથી સાપનું ઝેર ઉતરી જાય છે તે મંદિરના આજે આપણે દર્શન કરવાના છીએ. તો દોસ્તો, આ જગ્યા ક્યાં આવેલી છે, અહીં કેવી રીતે પહોંચી શકાય, આ ઉપરાંત અહીંના ઇતિહાસ વિશે પણ હું તમને જણાવીશ. આ ઉપરાંત અહીં જેને સાપે ડંખ માર્યો હોય તે લોકોનું ઝેર પણ ઉતરે છે, તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. આ સાથે દોસ્તો, અહીં દર વર્ષે મેળાનું આયોજન થાય છે, તેના વિશે પણ હું તમને જણાવીશ.
તો મિત્રો, જેમના નામ માત્રથી સાપનું ઝેર ઉતરી જાય છે તેવી જગ્યાએ આપણે આજે આવી ચૂક્યા છે. જી હા, આજે આપણે આવી ચૂક્યા છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં Jadar મુકામે, જ્યાં મુધણેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. તો ચાલો આ મંદિરના દર્શન કરીએ અને મંદિરનો ઇતિહાસ પણ જાણીએ અને આખું કહી શકાય કે મંદિરનું પરિસર પણ જોઈએ.
તો દોસ્તો, એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિને સાપ અથવા કોઈ જીવજંતુ કરડ્યું હોય અને અહીંની માનતા રાખવામાં આવે તો તો દાદાના નામ માત્રથી ઝેર ઉતરી જાય છે, જેથી દૂર દૂરથી લોકો અહીં ઝેર ઉતારવા માટે આવે છે. અને એવી ઘણી વ્યક્તિઓ છે જેનું ઝેર આ જગ્યાએ ઉતરી ગયું છે અને સાજા થઈને ગયા છે.
તો ફાઇનલ મિત્રો, આપણે મંદિર પરિસરની અંદર આવી ચૂક્યા છે. મંદિર પરિસર કંઈક આ પ્રકારે તમને જોઈ શકાય છે અને એક મંદિર અંદર આપણે દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ. તો આપણે હવે મંદિરના ગર્ભગૃહમાં જઈએ અને ત્યાં આપણે મુધણેશ્વર મહાદેવના દર્શન કરીએ. જો મંદિરનું બાંધકામ પણ તમે જોઈશો, અદ્ભુત બાંધકામ છે. અને હવે આપણે મંદિરની અંદર જઈએ. મંદિરનું અંદરનું પરિસર કંઈક આ પ્રકારે જોઈ શકાય છે. અદ્ભુત કલા કોતરણીથી આખું મંદિર તૈયાર કર્યું છે. ઉપરનું ગુમ્મટ પણ તમને જોવા મળશે અને આ રીતે મહા mudhaneshvar mahadev સાક્ષાત અહીં બિરાજમાન છે. આપણે દર્શન કરી લઈએ અને તમે પણ દર્શન કરી શકો છો. તો આ રીતે મુધણેશ્વર મહાદેવનું શિવલિંગ છે અને આ રીતે શણગારવામાં આવ્યું છે શિવલિંગને અદ્ભુત રીતે. અને આ રીતે આખું શિવાલય તમને દર્શન થશે. તો સામે છે મુખ્ય મંદિર. મુખ્ય મંદિરની બાજુમાં તમને રાધા કૃષ્ણનું પણ ભગવાનનું મંદિર છે, જેના તમે દર્શન કરી શકો છો. તો અહીં રાધા કૃષ્ણનું પણ તમને મંદિર જોવા મળી શકે છે અને બાજુમાં જોઈ શકો છો સરસ્વતી માતાની પ્રતિમા છે અને ભગવાન દત્તાત્રેય તમને જોવા મળશે.
તો મંદિરના ઇતિહાસ વિશે થોડું જાણીએ તો ઈડર તાલુકાના jadar ગામમાં આવેલું મુધણેશ્વર મહાદેવ મંદિરનું ઐતિહાસિક અનેક ઘણું મહત્ત્વ છે. ચારસો વર્ષ અગાઉ મોગલ સામ્રાજ્ય વખતના મોગલ સેના પ્રજાની જાનમાલ અને મિલકતોને દેવાલયો પર અત્યાચાર કરી રહ્યા હતા. તે સમયે અહીં ઘોર જંગલ હતું અને મોગલ લશ્કરના ક્રૂર સૈનિકો ગાયો વાળીને જઈ રહ્યા હતા. તે સમયે ગાયોની રક્ષા કરવા માટે ગોવાળિયાઓએ ત્યાંના મૃદવને અન્ય ક્ષત્રિય બંધુને હાકલ કરતા વીરો ગાયોની રક્ષા કરવા માટે દોડી આવ્યા હતા. જેથી લશ્કરે ભાગતા ભાગતા અહીં આગ લગાવી દીધી અને એ સમયે એક રાપડામાં રહેલા નાગદેવતા ગરમીથી ત્રસ્ત થઈને ખીચડાના વૃક્ષ પર ચડી ગયા હતા અને પોતાના પ્રાણ બચાવવા ફૂટી હોય તેમ ક્ષત્રિય યુવાન મૃદવને વિનંતી કરવાતા મૃદવે નાગદેવતાનો જીવ બચાવવા તેમને ઢાલ ઉપર લઈને ઢાલને તેના મસ્તક પર રાખીને સુરક્ષિત સ્તરે નાગદેવતાને મૂકી દીધા હતા. જેના કારણે નાગદેવતા પ્રસન્ન થઈને મૃદવને વરદાન આપ્યું હતું કે હે વીર, તે મારો જીવ બચાવ્યો છે, તેથી હું તારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું, પરંતુ રણયુદ્ધ જતાં પહેલાં તને તારા મસ્તક પર બેસાડવાનું અપશુકન કરતાં તું મોગલ સેના સામે વીરગતિ પામીશ, પરંતુ તે મને જીવતદાન આપ્યું હોવાથી ગૌરક્ષાના કાજે જીવ ગુમાવવાનું હોવાથી હું તને શિવનું પરમપદ આપું છું અને તું આ સ્થળે શિવરૂપી એટલે કે મુધણેશ્વર સ્વયંભૂ પૂજાશો અને તારા નામથી સર્પદંશનું ભોગ બનનારનું ઝેર ઉતરી જશે. આ સમય વીતતા જંગલમાં આ સ્થળે એક ગોવાળિયાની ગાય અહીં દૂધની ધારા વહેડાવીને ઘરે જતી હતી અને ગોવાળિયાને ઘરે દૂધ મળતું નહીં, તેથી તેણે તપાસ કરી તો જ્યાં ગાય ઊભી હતી ત્યાં સ્વયંભૂ શિવલિંગ માલુમ પડ્યું અને તે દિવસથી આજ સુધી અહીં મુધણેશ્વર તરીકે પૂજવામાં આવે છે અને તેની યાદમાં ભાદરવા મહિનાના બીજા સોમવારથી શરૂ થઈને ત્રણ દિવસ સુધી લોકમેળો યોજાય છે, જેમાં લાખો ભક્તો ઉપસ્થિત રહે છે.
તો મંદિરની બહારનું પરિસર આ પ્રકારે છે. તમારે અહીંયા શ્રીફળ, ચુંદડી કે કંઈક પૂજાપો ખરીદવું હોય તો ખરીદી શકો છો. ત્યારબાદ તમે આ મંદિરની અંદર એન્ટ્રી મેળવી શકો છો અને મંદિરનો ગેટ કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. તો એક ભાઈ આવ્યા છે જેમને સાપની ફૂંક લાગી હતી અને કહી શકાય કે જે આપનું નામ જણાવો અને તમે અહીંયા આવ્યા તો કેવું લાગ્યું અને તમે નામ માત્ર ત્યાં ઝેર ઉતરી જાય, શું કહેવા માગશો?
અમારે ચાર દિવસ પહેલાં મારા આ ટાઈપનું અજવાઈ ગયેલો હતો મને, બરોબર.
હમ
પછી મને બે ત્રણ દિવસ jadar કે ભાઈ જો મંદિરે તમારે સારું થઈ જશે, પણ મને બહુ બળતા બળતી હતી.
હમ હમ
પછી જેવા jadar ગામના અંદર આવ્યા, અંદર જેવી એન્ટ્રી થઈ એ બળતા મારી બંધ થઈ ગઈ ટોટલી.
હમ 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 સારું છે,
અત્યારે મને એકદમ સારું છે, એકદમ બળતા બળતા બળતી નથી એકદમ. ખાલી નામ લીધું તો ચમત્કાર જેવું થઈ ગયું.
એવું છે.
એ ટાઈપનું.
કઈ વાતથી આવેલા? ક્યાંના?
અમે ઈડરના છીએ, ઈડર.
ઈડરના છે. તો અહીંયાના સ્થાનિક છે જે આપણને જણાવશે મંદિર છે. જે આપનું નામ જણાવો, મંદિર કેટલું જૂનું છે ને કહેવાય છે કે અહીંયા ઘણા ભક્તોનું ઝેર પણ ઉતર્યું છે. તમારે અહીંયા તમારે મંદિર આગળ દુકાન છે, તો તમે કેટલા ભક્તોને એવા જોયા છે જે તૈયાર પણ થયા છે?
અબજો સંખ્યા એટલી કે તમે ગણ્યામાં થાકો.
હમ.
વત્તા અને આ મંદિરનો જે પુરાવો છે કે અમારા દસથી પંદર પેઢી ઉપર નીકળી ગઈ હશે, બરોબર.
હમ
અને આ ઈડર તાલુકાનું jadar ગામ છે કે એમાં ભક્તો એવા આવે છે કે કે એ પોતે બેહોશ થયેલા હોય કે ડૉક્ટરે છૂટી પડ્યા હોય, અને ડૉક્ટરે પછી આપણા જે ગામના કોઈ આજુબાજુ એમને સમાચાર મળે કે ભાઈ ઈડર તાલુકો jadar ગામમાં જાઓ તો તમારું ઝેર જે છે, ભલે તમારું તમે સમજો છો કે ડૉક્ટરો પેલું છે, પણ તમે કોઈ સમાચાર મળે કે jadar ગામમાં જાઓ તો તમને રિઝલ્ટ મળે. પણ અહીંયા આવો મરદા જેવો માણસ આવે, પણ એ એ માણસ અહીંયા ઉતારે ને તે જાતે બોલતો થાય ને એને પોતાનો અનુભવ થાય કે વસ્તુ અસલ વસ્તુ અહીંયા ઝેર આપણું ઉતરે છે. અને એ દર્દી પોતે તૈયાર થઈ જાય. ડૉક્ટર એમ કે કાલે હાથ કે પગ પેલું થયું હોય તો એ કાપવાનું છે તો પંદર દાડા કરી એ એ દર્દી જાતે તૈયાર છે. ડૉક્ટર કે મારો પગ કાપવો નથી. પછી બીજું કે શ્રાવણ મહિનાના ચાર સોમવાર આવે, ચાર સોમવાર પછી ભાદરવાના બીજા સોમવારે મેળો ભરાય.
મિત્રો, આશા કરું છું કે તમને મુધણેશ્વર મહાદેવ મંદિરનો વીડિયો ચોક્કસ પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.